ચાલો,
હા.
આવજો.
ચાલો.
Good morning, Amba Amba.
Good morning, Amba Amba, tata.
માતાજીને પગે લાગીને જાજે.
હા.
બીક નથી લાગતી ને?
તારાથી તો પહેલેથી બીક લાગે જ મને.
મારાથી નથી કહેતી, ઓપરેશનથી.
તમે આને ઓપરેશન કહો છો, અમે આને ઓપરેશન ગણ્યું જ નથી.
તોય મનમાં ડર ન રાખવાનો, એ લાગતું હોય તો કહી દેવાનું એમાં લાગે.
ડર તારાથી લાગે જ બાપા, બાકી કાંઈ નથી. તું એમને માણસ પોઝિટિવ વાત કરે, આ તો એમને ડરાવી દે, નીકળે તેનું બીતા નહીં પણ નથી કાંઈ તોય.
તો સારું, લ્યો, ગુડ.
એટલે જ મેં આવવાનું નહોતું કીધું કે ન આવો તોય કાંઈ વાંધો નહીં.
હમ.
આ લોકો કાંઈ હોય નહીં ને એમને બીવડાવી દે.
તો કઈ છે જ નહીં, હમણાં 5 મિનિટમાં છૂટા તમે.
એ પેલા તું જે ચાલુ કર ને, બીતા નહીં, મગજમાં કાંઈ ન રાખતા. મગજમાં આવતું ન હોય ને તો કોકને આવવા માંડે. જો કેમેરા પાછળ આવવા કરશે. વિચારો, આના આટલું આટલું બધું બધાને ટેન્શન હતું અને હું પોતે વ્લોગ લઉં છું આ કાઢીને.
હમ.
હાલો, આનું શું કરવાનું છે ને કે
આપણને
આને મઢાવીને ગળામાં પહેરવાનું.
એમાં નહીં હોય.
આ ક્યાં રાખવાનું? ચાલો, ઓપરેશન થઈ ગયું છે આપણું પૂરું. હજી સાહેબને મળીને જવાનું છે.
ના ના ભાઈ.
કા બંધ થઈ ગયા?
હે?
કેમ બંધ થઈ ગયા?
એટલું જ આવડે છે, યાદ રહ્યું છે.
એમ
ભૂલાઈ ગયું. અત્યારે ઓચિંતાની યાદ આવી ગયું. લોટ કે આજા મેરે મી, લોટ કે આજા મેરે મી, તુઝે મેરે ગીત बुलाते हैं, ये आजा मेरे મીત.
ક્યાં ઊભા થઈને ભાગ્યા?
આવી તૈયાર.
તાળી તૈયાર થઈ ગઈ. હાલો, હવે એ બધું ઠીક છે. એ ભગવાન.
એક મિનિટની રાહ ન જોવાય પછી.
રિયા.
હા, હુકવવાની છે ને, ખાલી કાઢવું હજી સુઈ ઊંચો હે, જોઈ લ્યો કુકરનું જોઈને જઈ.
તાર ડેડીને તૈયાર જ છે ને, એને બોલાવી લે આવું હોય તો.
હવે બેઠો.
ગરમ ખાય, ખીચડી ખાવી હોય તો.
બાપુજીને પૂછી જો બેસવું છે કે વાર છે?
આવે છે, કીધું મેં.
તો ઓકે.
હા.
જો સામે બાઈ સાબા ગર્લ્સ સ્કૂલ છે, સામે બાલાજી મંદિર છે અને બાજુમાં રઘુવંશી વડાપાવની એક્ઝેક્ટ બાજુમાં ખુલ્લું છે બાપા સીતારામ લાઈવ આલુપુરી ખાવસા સુરતવાળા. ખાવસા છે, પછી આ ચીઝ આલુપુરી છે અને આ કઈ છે? મેયોનીઝ વાળી, મેયોનીઝ વાળી છે. જો આ અમારા રાજકોટની ફેમસ આઈટમ છે તીખા મોરા, એટલે તીખા મોરા ગાંઠિયા છે. એની સાથે આ પાવ, આ રાજકોટ ફેમસ ગ્રીન ચટણી સાથે ડીપ કરી અને આ તીખા મોરા ગાંઠિયા લેવાના. અમે આગળ તમે જોયું આલુપુરી, એ મેઇન શૂટ કરવા નીકળ્યા હતા. પછી આ અમારે બજારનો એરિયા છે, રાજકોટમાં રહેતા હોય એને ખબર જ છે ભૂપેન્દ્ર રોડ, એટલે ઘણા સમય પછી આ જગ્યાએ વિઝિટ કરી. પેલા થોડોક નાસ્તો કરી લઈ, પછી ભાઈની મુલાકાત કરાવું તમને. જો આ ચોરાફરી છે, રાજકોટની ચોરાફરી હોય, એમાં ચટણી દહીં ઘણું બધું નાખ્યું છે. પછી આ દહીં વડા છે. મોજે મોજ, તમે તમારે ચાલુ રાખો તમારું કામ. અમે વચ્ચે પાછું એક શૂટ કરી લીધું.
કાંઈ ભલે ને.
આપણું આ એડ્રેસ શું કહેવાય?
ભૂપેન્દ્ર રોડ, દીવાનપરા પોલીસ ચોકીની સામે.
અને કેટલા વર્ષ થયા?
50 વર્ષ થઈ ગયા છે અહીંયા.
આપણે વિડીયો પહેલા બનાવ્યો હોય કેટલા વર્ષ પહેલા બનાવ્યો હતો?
5એક વર્ષ થઈ ગયા એને.
અને વિડીયો મૂક્યો ત્યારે પછી કેવો રિસ્પોન્સ હતો?
બહુ સરસ હતો. મારી હાવું નામ બસ.
ચાલુ રાખો. સાસુમાં આ મને તમારા હમ કેટલી વાર ખવડાવી દીધા કે તમારી હાવું નામ, તમે આ ન કરો તા ન કરો. મારા હાવું જોવો છો વિડીયો,
હું જેમ જેમ મારા હાવું નામ ખાવું છે, મારા હાવુની આયુષ્ય વધતી જાય છે.
પણ તમે મારા હાવું ને હમણાં હામ ખાતા હતા.
ન ખાવ તમારી હાવું નામ બસ. જેમ તમે હાવું નામ ખાવ એમ આયુષ્ય વધતી જશે તમારી. હા, એનું
આ હું બને છે?
આ ભૂતું બને છે.
ભૂસું?
હા.
આ હું દ્રાક્ષ નાખી છે? ઓકે.
સ્પેશિયાલિટી અહીંયા ભેળ, પણ અમે તીખા મોરા ખાઈ સ્પેશિયલી. તીખા મોરા, દહીં, આવું બધું, દહીં ઓલું શું દહીં વડા, એવી બધી વસ્તુઓ મળે છે.
દહીં વાળા
રાતના 1:30-2 વાગ્યા સુધી હોય છે ભાઈ. અને હાવું ના ખમ ખાઈ ખાઈને બાજુમાં દુકાન કરી લીધી છે, હે ને?
પૈસા
હા, હાવું ને પાછો ભાગ નથી દીધો.
હજી નથી આપ્યો.
અહીંયા બાપુજીએ બનાવ્યા છે મુઠિયા, સોરી બાએ બનાવ્યા છે મેથીના મુઠિયા. બાપુજી બેસી ગયા છે જમવા. આમથી આટા મારે છે મેચ જોતા જોતા. અને આ તીખા છે અને બાના છે ને એ વઘારવા માટે કરે છે.
હા, ઋષિને બતાવો, ઓલા ઋષિને બતાવો તો કેવડો થયો. હા, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
શું બોલ બગાડે છે તો તું?
બોલ બગડતા જાય છે એમ.
ઠીક.
25 બોલમાં 27 રન જોઈ છે.
હમ.
ત્યાં છક્કો ને ચોક્કો મારા એમ નથી. આ બાઉન્ડ્રી આવેલો, આ પીચ એવી સમજી.
દુબઈ રમાય છે મેચ.
84 રન આઉટ ન થઈ ગયો કોહલી, એને અફસોસ કેટલો હોય છે. એક એક રન લ્યો ને તો જ આ થાય એમ. એક બે એક બે એક બે.
હમ ગયો ગયો ગયો, જીતી ગયો,
છક્કો છક્કો. હવે તાકાત નથી કોઈને. હા, છક્કો.
જીતી ગયા.
ચાલો સેમી ફાઇનલ.
હાલો હાલો,
આ કેટલી વાર હાલશે ખબર છે આ સેલિબ્રેશન?
જીતી ગયા બા, છેલ્લી સિક્સ મારી દીધી.
અડધી પોણી કલાક લગીને હાલશે અહીંયા. હમણાં બતાવશે, તમે જોજો બધે. ત્યાં લગીને લોકો નહીં જાય અહીંયા.
જીતી ગયા બા, સિક્સ મારી દીધી. સીઝનનો પેલો ગોલો ખાશું અમે આજે. જો આ માણસ એ કે મારે તો ગોલો જ ખાવો છે.
મેં કીધું.
હા હા, એ કે ઓપરેશનમાંથી થોડીક રાહત મળે ને એટલે ગોલો ખાય. એનો છે મસાલા મિક્સ ગોલો ને મારો છે ચોકો ચિપ્સ ગોલો. સીઝનનો પહેલો ગોલો સાથમે
સાતમાં બાકી મારો તો ઘણો થઈ ગયો.
સાથમાં પેલો. હા, આનંદનો ઘણો થઈ ગયો પણ મારો પહેલો. હું છે ને નાની હતી ને તો હું એકય ગોલો ખાઈ ન શકતી, કારણ કે મને કાકડાની તકલીફ હતી. હું સિંહોર રોકાવા જતી ને તો ત્યાં હું જેદી ગોલો ખાઉં તો બીજે દી મારું ગળું પકડાઈ ગયું હોય. એટલે હવે હું મોટી થઈને તો મને એવું કાંઈ નથી થતું, એટલે હવે હું ગોલા બહુ ખાઉં છું.
ઓહો, ગુડ. અક્ષર ગોલામાં આવ્યા છે રવિરત્ન ચોકમાં.
એ ફિલિંગ આવે છે તમને? હા, તમને ડ્રાઇવિંગ કરવું તો ગમતું નથી ને, અને મને બહુ ગમે એટલે હું બેસાડું.
ઠંડી લાગે છે.
તો થોડાક નીચે વળી જાઓ ને મારી પાછળ છુપાઈ જાઓ, ન લાગે. અમે છે ને અહીંયા બાર આમ પગ મૂક્યો અને લાઈટ ગઈ, આવી ગઈ તો એ બચી ગયા, નકર અમે લિફ્ટમાં ફસાઈ જાય.
અને આવી. આ લિફ્ટ બંધ છે જો.
લાઈટ ગઈ ને આવી ગઈ પાછી, એક જ સેકન્ડમાં આવી ગઈ.
હજી અમે તો બધી લાઈટો બંધ કરતા હતા, ચાલુ લે. હા, ગઈ છે.
લે એ પાછા બહાર જનરેટર થી આવી ગઈ.
જનરેટરની આવી.
લાઈટ ગઈ.
જનરેટર તરત
અમે લિફ્ટની બહાર પગ મૂક્યો, લાઈટ ગઈ.
એમ નહીં તો જનરેટર કેટલું ફાસ્ટ ચાલુ થાય જોયું?
વચ્ચે લિફ્ટમાં જ આવતા હતા, અમે બે બહાર નીકળ્યા અને બાયણું ખુલ્લું ને ખુલ્લું રહી ગયું. એટલે હારું થયું નીકળી ગયા બે.
નકર ન પછી ખુલે ને.
ખુલે ને.
લાઈટ
જનરેટર કેટલું ફાસ્ટ ચાલુ થયું તો વિચારો, અમે હજી ઊભા રહીને બોલ્યા અને બ્લોગ ચાલુ કર્યો, 2 મિનિટમાં એ જનરેટર ચાલુ થઈ ગયું, લિફ્ટ ચાલુ થઈ ગઈ.
હા,
2 જ મિનિટમાં.
2 જ સેકન્ડ, બહાર તો આવી ગઈ લાઈટ.
2 મિનિટ નહોતી થઈ, 1 મિનિટ થઈ હતી.
ફટાફટ.
કેવી રીતે એ કોઈ ત્યાં જોઈ સ્વિચ.
હા, બરોબર છે. મોઢું શેનું લૂતા હતા? શું ખાધું?
દવા ખાધી.
એમ.
સ્વિચ નો એમાં ગોઠવેલું હોય બા એવું કે લાઈટ એને મોટર બંધ થાય એટલે ઓટો જનરેટ ચાલુ થઈ જાય.
ઓટો જનરેટર. ઠીક. ઓલું કેમ ઘણી વાર મગજ ગયો હોય તો તમારો ઓટોમાં ઓલું બધું ચાલુ થઈ ગયું હોય, જૂનું જૂનું બધું, એ ઓલું આમ હતું ને ઓલું તેમ હતું એમ.
એ હા. હા, રારા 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 થઈ ગઈ.
એ ઓટોમાં આમ હાલે જ બધું, સમજ્યા?
એ હારું લ્યો.
હા.
હવે ખબર પડી ગઈ કે આપણો મગજ ચાર્જ થઈ ગયો.
હા. હા. ચાલો, હવે ગોલો ખાઈને ઘરે આવી ગયા છીએ ને હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.